જય સ્વામિનારાયણ. ભક્તો, શ્રીજી મહારાજ કહે છે કે જીવનો દેહ છે તે તો પૂર્વ કર્મને આધીન છે, તેનો એક નિર્ધાર રહેતો નથી. તે ક્યારેક કર્માધીનપણે માંદો થઈ જાય, ક્યારેક સ્વતંત્ર વર્તતો હોય ને ક્યારેક પરાધીનપણે થઈ જાય, અને ધાર્યું હોય તે ઠેકાણે રહેવાય કે ન રહેવાય. અને ક્યારેક હરિભગતના મંડળમાં રહેતા હોઈએ ને કર્મ કે કાળે કરીને પરવશ થઈ જવાય અથવા નોખા પડી ગયા ને એકલા રહી જવાય, ત્યારે નિયમ રાખવાની દ્રઢતાનો કોઈ મેળ રહેતો નથી. અથવા કોઈ અંગ્રેજ જેવો રાજા હોય ને તેણે કંઈક પરવશ રાખ્યા હોય, અથવા પોતાના મન અને ઇન્દ્રિયો તે પણ અંગ્રેજ જેવા જ છે, તેને કરીને પરવશપણું આવી ગયું હોય, જેમ કે કાને કરીને સંભળાતું ન હોય, પગેથી ચાલવાની શક્તિ ન હોય, આંખેથી વાંચી શકાતું ન હોય, ભગવાનના દર્શન થતા ન હોય, અથવા જમાતું ન હોય કે જમાતું હોય પરંતુ પચતું ન હોય, દેહ કરીને સાજા માંદા રહેવાતું હોય, આ બધું પરવશપણું કહેવાય. ત્યારે જે સંતના મંડળમાં રહેવું ને સત્સંગની મર્યાદા પાળવી તેનો કાંઈ મેળ રહે નહીં. અને શાસ્ત્રમાં તો એમ જ કહ્યું છે, જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ચાર સંપૂર્ણ હોય ત્યારે એકાંતિક ભક્ત કહેવાય, ને એકાંતિકની જે મુક્તિ છે તેને પામે. અને કાળ કર્મના યોગે કરીને દેહની વ્યવસ્થા તો એકની એક રહે તેમ જણાતું નથી. માટે ભગવાનના ભક્તને કેવી રીતે એકાંતિકપણું રહે છે એ પ્રશ્ન છે. આમ આ દેહ કરીને વર્તમાન કાળે જે જે આશંકાઓ છે તે તમામ વર્ણવી બતાવી છે. તે પ્રમાણે આ શરીરનો નિર્ધાર નહીં, ધારી હોય ત્યાં રહેવાય પણ નહીં. એમ દેહ અને દેહના આધારરૂપ ક્રિયાઓએ કરીને એક જ સ્થળે એક જ સ્થિતિમાં રહેવું ઘણું મુશ્કેલ છે. એટલે જ્યાં સુધી શરીર સારું હોય, અનુકૂળતા હોય તો જરૂરથી આ દિવ્ય સત્સંગનો જોગ કરી લેવો, જેથી સત્સંગના જોગે કરીને આ જીવનું સારું થાય. માટે ભક્તો, સમય મળે, લાંબુ આયુષ્ય નથી રહેવાનું, ગમે ત્યારે મૃત્યુ થવાનું છે. માટે એ ધ્યાનમાં રાખી જેટલો સમય ભજન, કીર્તન, ધ્યાન, માનસી પૂજા કરવામાં વીતે એટલો આપણો લાભ, એ સિવાય કોઈ લાભ નથી. જય સ્વામિનારાયણ.